સમાચાર બોટાદથી. ગઢડાના ગોપીનાથજી દેવ મંદિરના ચેરમેનની પ્રતિક્રિયા. બાંગ્લાદેશમાં હિન્દુ મંદિર પર હુમલા મામલે આપી પ્રતિક્રિયા. હિન્દુ મંદિરો પર હુમલો થાય ત્યારે હૃદય પર ઘા થયા છે. મંદિર પર વર્ષોથી વિદ્રોહી દ્વારા હુમલા થયા છે. હિન્દુઓને એક થવાનો સમય આવી ગયો છે, જણાવ્યું ચેરમેને. બધા હિન્દુઓને એક થવાની જરૂર છે. તો ગઢડાના ગોપીનાથજી દેવ મંદિરના ચેરમેનની પ્રતિક્રિયા આવી છે સામે. બાંગ્લાદેશમાં હિન્દુ મંદિર પર હુમલાના મામલે આપી પ્રતિક્રિયા. હિન્દુ મંદિરો પર હુમલો થાય ત્યારે હૃદય પર ઘા થાય છે. મંદિર પર વર્ષોથી વિદ્રોહીઓ દ્વારા હુમલા થયા છે. ચેરમેને જણાવ્યું, હિન્દુઓએ એક થવાનો સમય આવી ગયો છે. બધા હિન્દુઓને એક થવાની જરૂર છે.
સંસ્કૃતિના મંદિરો ઉપર, ખાસ કરીને આપણા હિન્દુ ધર્મ ઉપર વર્ષોથી કુઠારાઘાત વિદ્રોહીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપણે સહન કરતા આવ્યા છીએ, આ તારીખ સુધી કરીએ છીએ. ત્યારે આ મંદિરો ઉપર જે ઘા થાય છે તો બહુ હૃદય ઉપર ઘા વાગે છે. હિન્દુઓને જાગવાનો સમય આવી ગયો. યોગી આદિત્યનાથજીએ એક નારો આપ્યો તો બટેંગે તો કટેંગે, એ જરાય વાત ખોટી નથી. બધા એક થવાની જરૂર છે અને મંદિરોનું રક્ષણ થવું જોઈએ, સનાતન ધર્મનું રક્ષણ થવું જોઈએ. બધાએ સાથે બેસી આગળ આવી અને આ મંદિરો ઉપરના હુમલાઓ છે એને અટકાવવા જોઈએ. અત્યારે જ્યારે ગ્લોબલ દુનિયા આખી બધી બહુ વિકાસના પંથે છે, ત્યારે આવા સમયમાં પણ હજી આવી માનસિકતાઓ કોઈ કોઈ જગ્યાએ દેશમાં અને વિદેશમાં દેખાય છે. એને ગઢડા ગોપીનાથ દેવ મંદિર ખાસ એને વખોડે છે આ હુમલાને. હિન્દુ ભાઈઓને હું આહવાન કરું છું, બધા જાગે અને સરકારશ્રીને આનું નિવેદન, આનું આવેદન આપે, બધાને આપણો મેસેજ ત્યાં પહોંચે ત્યાં સુધી, એવી સૌ આપની ચેનલના માધ્યમથી હું વિનંતી કરું છું. ભગવાન સૌને સદબુદ્ધિ આપે.